અત્યારે એક કામ.
વસ્તુ ગઈ.
તો પેટી ગઈ છે. 40થી 50 હજાર રૂપિયા હતા અમારા. અમારા મંદિરના બધા સભ્યોએ આપેલા હતા પૈસા.
હા રે સલીમ દાદા.
તમે છો સેવક, તમે સલીમ દાદા છો, બીજું સલીમ
બોલવાનું બોલો. હા રે સલીમ દાદા.
તમે છો સેવક, તમે સલીમ દાદા છો, બીજું સલીમ
બોલવાનું બોલો.
એ હા.
જેવું કરો એટલે તો કાંઈક આઈડિયા આવે. એટલું છે? તો બીજા બીજા
પગે લાગ્યું.
પગે લાગ્યો ને પેંડો એમણે મોઢામાં છે ને હાથમાં. હું પેંડો ખાધો.
મને ખાશે હાથમાં. જો. હું ઓમ પ્રકાશ પાલ બોલું છું, બુટ ભવાની મા અને મંદિરેથી. ચોરી થઈ છે ગઈકાલે. અમે ગઈકાલે હતા નહીં, અમે મહેમાનમાં બધા ફરવા વી ગયેલા છે અને આજે આવ્યા સવારમાં આવીને અમે જોયું તો પેટી વહી ગયેલી છે.
છે આપણે આઈપીસીએલની સામે નારી રોડ, કુંભારવાડા, બુટ ભવાની માનું મંદિર. 40થી 50 હજાર રૂપિયા પેટીમાં હતા, બધા ફાળા પેટે આવેલા છે અને મંદિરનું કામ અમે સાઈડમાં બંને કરીએ છીએ, બરાબર. મંદિર ફેરવાના કારણે આ બધા ફાળા અમે ઉઘરાવેલા, એ અમુક માણસો સ્વૈચ્છિક દઈ દીધેલા છે, બરાબર છે, આપેલા છે અને એ પૈસા અમારે મંદિરમાં જ વાપરવાના છે, બરાબર. એ બધી પેટી દાન પેટી વહી ગઈ છે અને જે કાંઈ થાળમાં જે કાંઈ માણસો જે સેવકો આવ્યા હોય, સ્વચ્છ જે મૂક્યા હોય એ પણ પૈસા હારવાર વહી ગયેલા છે. પણ કેમેરાની અંદર ઝાંખું દેખાય છે. પેટી લઈ જાય છે એ આવી ગયું છે, પણ મોઢું ચોખ્ખું વર્તાતું નથી.
લાલ ટોપી પહેરી છે.
અને લાલ ટોપી પહેરી છે, બરાબર.
ઓકે.
ચેકો શર્ટ પહેરેલું છે માણસ અને સાયકલ લઈને આવેલું છે, કુંભારવાડા બાજુ ગયો છે. સાયકલમાં દેખાય છે કેમેરામાં.
ઈટોના ભઠ્ઠા પર ગયેલા છે, ત્યાં કેમેરા છે.
હા.